આ શ્રી યંત્ર વિશે ખૂબ ડિટેલમાં જે મને જાણકારી મળી છે એ લગભગ અડધો કલાક પહેલાં જ દીપેશભાઈ સાથે ચર્ચા થઈ ત્યારે મળી છે. દીપેશભાઈ પોતે જે આ શ્રી વિદ્યા છે એના દીક્ષાર્થી છે. જગતગુરુ શંકરાચાર્ય પાસેથી એમણે આ વિદ્યા મેળવી છે અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે સમગ્ર વિશ્વનું સૌથી મોટું જે શ્રીયંત્ર છે એ દીપેશભાઈ દ્વારા જાતે બનાવવામાં આવ્યું છે. અને આપણું જે મા અંબાજીનું જે મંદિર છે એના નૃત્ય મંડપમાં આપણે આના દર્શન કરી શકીએ છીએ. આ શ્રી યંત્ર વિશે ખૂબ ડિટેલમાં જે મને જાણકારી મળી છે એ લગભગ અડધો કલાક પહેલાં જ દીપેશભાઈ સાથે ચર્ચા થઈ ત્યારે મળી છે.